હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે શીખીશું ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 18, દુહા મુક્તક હાઈકુ, એના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ 18ના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નો જોવાના છે. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે શું કરવું જોઈએ? તો એના જવાબમાં વિકલ્પો જોઈએ. ક ઉદ્યમ કરવો, ખ ભગવાનને પ્રાર્થના કરવી, ગ નિષ્ક્રિય થઈ જવું, ઘ ઊંઘી જવું. તેનો સાચો જવાબ આવશે ક ઉદ્યમ કરવો. માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેણે ઉદ્યમ કરવો જોઈએ. સવાલ નંબર 2, સૂકા પર્ણો મુક્તકના કવિનું નામ જણાવો. તો એના વિકલ્પો છે ક નીતા રામૈયા, ખ ગીતા પરીખ, ગ ધીરુ પરીખ, ઘ હીરાબહેન પાઠક. તેનો સાચો જવાબ છે ખ ગીતા પરીખ. સવાલ નંબર 3, જાપાનનો કયો કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે? ક સોનેટ, ખ લિરિક, ગ હાઈકુ, ઘ મુક્તક. તેનો સાચો જવાબ આવશે ગ હાઈકુ. જાપાનનો હાઈકુ કાવ્ય પ્રકાર ગુજરાતી સાહિત્યમાં જાણીતો છે. પ્રશ્ન ક્રમ 2, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. સવાલ નંબર 1, દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? એનો જવાબ, દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. સવાલ નંબર 2, વ્યવહારની રીત અને ક્ષત્રિય વટ વચ્ચે શું ભેદ છે? તેનો જવાબ, વ્યવહાર વટ એટલે એકબીજાની સાથે સારો વ્યવહાર કરવો, જ્યારે ક્ષત્રિય વટની રીત એટલે કોઈના અપકાર ઉપર અપકાર કરવો.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રી કયો ભાવ પ્રગટ કરે છે? તો એનો જવાબ, જેમ પાનખર ઋતુમાં વૃક્ષો પરથી સૂકા પાન ખરી જાય છે અને આખું વન ઉજ્જડ બની જાય છે, પણ લીલા પાન શાંત હોય છે, આવું જ વ્યક્તિમાં જોવા મળે છે. બહિર્મુખી વ્યક્તિ પોતાને બહારથી સારો દેખાવાનો પ્રયત્ન કરે છે. અંતર્મુખી વ્યક્તિ બહારથી શાંત હોય છે અને અંદરથી ગુણવાન હોય છે. પ્રશ્ન ક્રમ 2, કોઈ એક હાઈકુનો ભાવાર્થ સ્પષ્ટ કરો. તો જવાબ, સુકેલી ડાળે પોપટ બેઠો હાઈકુમાં એક પોપટને વૃક્ષની એક ડાળ પર બેઠેલો જુએ છે, પરંતુ તેમને લાગે છે કે વૃક્ષ લીલા પાનથી છવાઈ ગયું છે. આનો ભાવાર્થ થાય, પાનખર ઋતુની જેમ માણસના જીવનમાં પણ સુખ દુઃખ આવવાના જ છે. સવાલ નંબર 3, તમારા વિસ્તારમાં ગવાતા દુહા મેળવીને લખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો, તમારા વિસ્તારમાં ગવાતા દુહા તમે લખી શકો છો. પેલું, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. બીજું, ગુણની ઉપર ગુણ કરે એ તો વ્યવહાર વટ, અવગુણ ઉપર ગુણ કરે ખરી ક્ષત્રિયતા વટ. ચોથું પ્રશ્ન, નીચેના દુહાનો મુખ્ય બોધ કહો. પેલું, વિપત પડે ના, એનો લખવાનો છે. જીવનમાં વિપત્તિ કે દુઃખ આવી પડે તો માણસે ગભરાઈ જવાની જરૂર નથી, કેમ કે ગભરાઈ જવાથી વિપત્તિ કે દુઃખ દૂર થતા નથી પણ વધે છે. એવે સમયે જો એ પુરુષાર્થ કરે તો તેની વિપત્તિ કે દુઃખ દૂર થઈ જાય છે. આમ વિપત્તિ કે દુઃખમાંથી ઉગરવાનો શ્રેષ્ઠ ઉપાય ઉદ્યમ છે. બીજું, ગુણની ઉપર ગુણ કરે. સામાન્ય રીતે કોઈ માણસ આપણી સાથે સારી રીતે વર્તે કે આપણી ઉપર ઉપકાર કરે તો આપણે પણ એની સાથે સારો વર્તાવ કરીએ છીએ અને તક મળે ત્યારે એમના ઉપર ઉપકાર કરીને ઋણ ચૂકવીએ છીએ. આ તો એક વ્યવહાર છે. પરંતુ જો કોઈ આપણી સાથે સારી રીતે ન વર્તે કે આપણા પર અપકાર કરે તો પણ એ વાતને મનમાં ન રાખતા એના અપકારની સામે આપણે ઉપકાર કરીએ એમાં જ સાચી વીરતા છે. એ જ સાચો ક્ષત્રિય ધર્મ છે.
પ્રશ્ન ક્રમ 2, વિચાર વિસ્તાર કરો. પેલું, ઉગે કમળ પંકમાં તદપી દેવ શિરે ચડે, નહીં કુળથી કિંતુ મૂલ મૂલવાય ગુણો વડે. જવાબ, આ પંક્તિઓમાં કવિએ કમળનું ઉદાહરણ આપીને કહ્યું છે કે કમળ ભલે કાદવમાં ઉગતું હોય પણ એ દેવને ચડાવાય છે. એ પ્રમાણે કોઈ પણ વ્યક્તિનું મૂલ્યાંકન તે કયા કુળમાં કે વંશમાં જન્મી છે તેના આધારે નહીં, પરંતુ તેનામાં રહેલા ગુણોને આધારે જ કરવું જોઈએ. કમળ કાદવમાં ઉગે છે, પરંતુ તેનામાં રહેલી સુવાસ અને તેનું સૌંદર્ય તેનું મહત્ત્વ વધારી દે છે. તેને મંદિરમાં બિરાજેલા દેવને શિરે ચડાવી ઊંચું સ્થાન આપવામાં આવે છે. પ્રવૃત્તિ, દુહા, મુક્તક, હાઈકુ વગેરે સ્થાનિક પુસ્તકાલયમાંથી શોધીને તેનો અંક બનાવી શકાય. બીજું, હાઈકુના બંધારણ મુજબ તમે જાતે હાઈકુનું સર્જન કરી શકો છો. શાળામાં આવતા સામયિકોના નામોની યાદી, તેના તંત્રી, લવાજમ તથા પ્રકાશન સંસ્થા, સ્થળ વિશે જાણકારી મેળવી શકાય.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.